Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે ચોવીસ ઓગસ્ટ હવામાનની વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં બસો ચોત્રીસ તાલુકામાં વરસાદ થયો. તેમાં અઠ્ઠાવન તાલુકા એક ઇંચ ઉપરના હતા. માં દ્વારકાના ભાણવડમાં પાંચ ઇંચ થયો, જામનગરના જામજોધપુરમાં સાડા ચાર ઇંચ થયો, ભેસાણમાં સવા ચાર ઇંચ થતો, ધરમપુર વલસાડનું સવા ચાર ઇંચ, નર્મદાનું નાનોદમાં ચાર ઇંચ, કોટડા સાંગાણીમાં ચાર ચાર ઇંચ, વલસાડ, બનાસકાંઠા, તાપી. એટલે મિત્રો દરેક જગ્યાએ માનો કે ચાર પાંચ ઇંચ અને અઠ્ઠાવન તાલુકા, એટલે દરેક વિસ્તાર આવી જાય છે. હવે મિત્રો આપણે જે વાત છે તે વ્યવસ્થિત વાત કરીએ. ઓડિયન્સને પસંદ જિલ્લાના નામ લ્યો તો છે. આપણે એવી જ સ્વીકારવી કે સૌરાષ્ટ્રમાં જે ગઈકાલે પડ્યો એવો કોઈ મોડલ ક્યાંય કોઈ બતાવેલો નથી. આપણે કોઈ આગાહીની વાત જ નથી કરતા મિત્રો, આપણે મોડેલોની ને imdની વાત કરીએ છીએ. આપણે પણ નથી બતાવ્યો એવો વરસાદ પડ્યો. તો વરસાદ પડવાનું કારણ કોઈ એવું પરિબળ કયું હતું? કોઈ પરિબળ એવું શક્તિશાળી બતાવાયું નહોતું, નહોતું મોડલે બતાવ્યું, નહોતું imdએ બતાવ્યું. પણ મોડલોમાં ટ્રફ છે સાતસો એસપીએમમાં લંબાયેલો, એમાંથી યુએસસી પણ બને, એના દ્વારા આ વરસાદ પડ્યો. આપણે એ પણ જોઈ લઈએ સ્ક્રીન ઉપર. મિત્રો, તમે આ સાતસો એસપીમાં ટ્રફ જુઓ, આ ટ્રફ દ્વારા આટલો વરસાદ પડ્યો, પાંચ પાંચ ચાર ચાર ઇંચ આ બધા જે આપણે પશ્ચિમ સૌરાષ્ટ્રના અને વિસ્તારો છે. હવે મિત્રો આમાં કોઈ એવી આગાહી હતી નહીં, તમે સમજો છો. પણ ઓડિયન્સ શું કરે છે? આપણે જ્યારે કુદરત અને એવી બધી વાતો કરીએ એ ઓડિયન્સને પસંદ નથી આવતું. ઓડિયન્સને શું પસંદ આવે છે? જિલ્લાના નામ લ્યો, દરેક જિલ્લાના નામ લ્યો, તેત્રીસ જિલ્લાના નામ લેવી અથવા થોડા જિલ્લા કાઢીને થોડા જિલ્લાના નામ લઈ લ્યો એટલે ઓડિયન્સને પસંદ આવે ને વ્યૂ મળી જાય છે. મિત્રો આપણે વિસ્તાર વહી જાય પછી જો કે આપણે પણ અહીંયા ક્યાંય ચાર પાંચ ઇંચ નથી કીધું અને imdએ કોઈ હજી હજી કોઈ સાંજના બુલેટિન સુધી કોઈ એવું પરિબળ કે ટ્રફ પણ જાહેર નથી કર્યો. પણ તમે જુઓ અત્યારે આ ટ્રફ આપણે સ્ક્રીન ઉપર જોઈ લઈએ. આપણે ગઈકાલે ટ્રફની વાત કરતાં ભૂલી ગયા હતા, પણ ટ્રફ તો હતો જ. પણ જો આ તમે થોડોક શક્તિશાળી બન્યો, કોઈ યુએસસી નથી બન્યું, પણ હવે કદાચ અત્યારના બુલેટિનમાં યુએસસી પણ જાહેર કરી લે. બુલેટિન જોઈ લઈએ પહેલાં. imdએ એવું કીધું, spell of very heavy rainfall is very likely of continue over Gujarat till ઓગણત્રીસ ઓગસ્ટ. ઓગણત્રીસ ઓગસ્ટ સુધી સીમિત વિસ્તારોમાં ભારે અતિ ભારે એવો કન્ટિન્યુ રાઉન્ડ ચાલુ રહેશે. હવે પરિબળો imdએ શું જાહેર કર્યા એ જોઈ લઈએ. લો પ્રેશર બંગાળ અને ઝારખંડ પાસે છે અને એના યુએસસી બધા ઉપલા લેવલમાં છે.
ચોમાસું ધરી Bikaner, Gwalior, Prayagraj centre of low pressure પશ્ચિમ ઝારખંડ થઈ અને કલકત્તા, એટલે નોર્મલ પરિસ્થિતિમાં છે. એક યુએસસી મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ વચ્ચે છે પાંચ પોઈન્ટ આઠ કિલોમીટર, એક પંજાબ ઉપર છે દોઢ કિલોમીટરની ઊંચાઈએ અને એક આસામ ઉપર છે. બીજું લો પ્રેશર બંગાળની ખાડીમાં બને છે, પશ્ચિમ બંગાળ અને ઓરિસ્સાના કિનારે, એટલે આ જે લો પ્રેશર અત્યારે ચાલુ રહ્યું એથી થોડું નીચે. હવે મિત્રો, ચોમાસું ધરી નોર્મલ સ્થિતિમાં છે અને એ નમશે હજી. આ ચોમાસું ધરી થોડી નમશે ગુજરાત સાઈડને ઓગણત્રીસ ત્રીસ સુધી કન્ટિન્યુ રાઉન્ડ રહેશે. આમાં બધા વિસ્તારોને લાભ મળે. ઉત્તર ગુજરાત, કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં પણ સારો એવો વરસાદ પડ્યો હશે. ગઈકાલે પણ પડ્યો, પરમ દિવસે પણ પડ્યો, કોઈ એવું પરિબળ બતાવાયું નહોતું, હતું નહીં. છતાં તમે જુઓ, એક ટ્રાફ દ્વારા પાંચ પાંચ ઇંચના આપણે ભાણવડને આમાં પડી ગયા, ભેંસાણને, જામજોધપુરને. એટલે મિત્રો, એવું કોઈ મજબૂત સિસ્ટમ જ હોવી જોઈએ એવું નથી, કુદરત કરે એટલે મળી જાય. છતાં આપણે જે કાંઈ આ રાઉન્ડ આવે છે સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, અત્યારે કન્ટિન્યુ જ કીધું, પચીસ પચીસ ચાલુ થાય એ રાઉન્ડમાં કચ્છમાં જે કાંઈ વિસ્તારો બહુ નબળામાં છે, મોરબી વિસ્તારમાં પણ ગઈકાલે પડી ગયો, કોમેન્ટો પણ હતી, ત્યાં પણ બધે સારો વરસાદની શક્યતાઓ ગણાય. પહેલાં જ એ બાજુ આવે છે, પછી નીચે આવે છે એનો ટ્રફ. પણ તમે જુઓ, આ ટ્રફથી જો આટલો વરસાદ પડી જતો હોય, ઘણું દૂર છે તો નજીક આવશે આ લો પ્રેશર, નીચે હાલશે. રાજસ્થાનના ભાગો ઉપરથી નીચે જ્યારે આવશે આ લો પ્રેશર ત્યારે, અને એક આવતીકાલે બંગાળની ખાડીમાં ફરી બીજું બની જશે, એટલે આની મજબૂતાઈ મળી જશે. નીચે આવશે એટલે સારા એવો રાઉન્ડ આવશે. કોના ભાગમાં કેટલો આવે તે આપણે આગળ જોતા જઈએ. બાકી બધી બાજુ શક્યતા છે હળવા, મધ્યમ અને ભારે વરસાદની. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.